નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો બીજી તારીખ, સાતમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક સેમ કાલ જેવી જ જોવા મળી રહી છે. મિત્રો, મગફળીમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. મિત્રો, એક ગાડો આખો ભરાઈ ગયો છે અને બીજા ગાડામાં તમે જોઈ શકો છો માલ હજી ઉતરી રહ્યો છે ને હરાજીનું કામકાજ અત્યારે છાપરા ડૂમ નંબર 3માં 19ના પિલોરથી શરૂ થવાની. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ.
આવક પૂરેપૂરી. 2, 6, 11, 16, 21, 26, આ 12 ને 26, 31, 12 લખો ભાઈ, જીવધારા 12.
1231 રૂપિયાનો ભાવ છે. આ પણ મીનાક્ષી માંડવી છે મિત્રો, 1231 રૂપિયાનો ભાવ છે. તમે જોશો મીનાક્ષી માંડવી છે, 1231 રૂપિયાના ભાવ છે.
26, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 72, 81, 86, હા, 11 ને 86 લખ્યું ભાઈ મોટો.
1186 રૂપિયાનો ભાવ છે. 1186 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો, 1186 રૂપિયા વેચાણી છે, 1186.
56, 51, 61, 66,
976 રૂપિયાનો ભાવ છે. 976 રૂપિયાનો ભાવ છે. તમે 976, જીવીસ મગફળી, ડંખવાળો માલ છે.
ગોના 1071.
1071 રૂપિયાનો ભાવ છે. 1071 બીબડીનો વકલ છે. 1071 રૂપિયાનો ભાવ છે. બીબડીનો વકલ છે.
36, 41, 46, છેલ્લું પેલું બે, 41, 60, 71, 72, 81, 86, 1086 લખ્યું આપણે રાધે.
1086 રૂપિયાનો ભાવ છે. 1086 રૂપિયાનો ભાવ છે.
46, ગોના.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી 1046 રૂપિયામાં વેચાણી છે.
21, 26, 31, 36, 41, 46, 51, 56, 61, 66, 71, 72, 81, 86, 91, રાધે.
991 રૂપિયાનો ભાવ છે. 991 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 991 રૂપિયામાં વેચાણો છે. 991.